નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટૂંક સમયમાં કામગીરી શરૂ કરાશે. બે હજાર પાંચ પહેલાં બનેલા ત્રણ તાપી બ્રિજ એક ફ્લાયઓવરની મરામત કરાશે. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરના બ્રિજની ચકાસણી કરવા સરકારે સૂચના આપી હતી. જે અંતર્ગત ક્રમશઃ શહેરના બ્રિજ રિપેર કરવાની કામગીરી હાથ ધરાઇ છે. આગામી દિવસોમાં શહેરમાં બે હજાર પાંચ પહેલાં બનેલા ચાર મોટા બ્રિજ સ્વામી વિવેકાનંદ બ્રિજ, વરાછા સવજી કોરાટ બ્રિજ, અમરોલી બ્રિજ અને સુમુલ ડેરી બ્રિજની મરામત કરાશે. આ માટે વર્ક ઓર્ડર આપી દેવાયા છે. આ કામગીરી અઢાર મહિનામાં પૂર્ણ કરવાની રહેશે. હજુ સુધી ઇજારદારે કામ શરૂ કર્યું નથી. દિલ્હીની સેમ બોન્ડ કન્સ્ટ્રકશનને આ કામગીરી સોંપાઇ છે. આ કંપનીને ત્રણ રિવર બ્રિજ મકાઇપુલ, સવજી કોરાટ અને અમરોલી બ્રિજની નીચે હેંગિંગ પ્લેટફોર્મ બનાવવા માટે મુશ્કેલી નડી રહી છે. થોડા દિવસ અગાઉ ઇજારદારની ટીમે ઇન્સપેકશન કરીને સાઇટનું નિરીક્ષણ કર્યું છે. હવે ટૂંક સમયમાં આગળની કામગીરી શરૂ કરાશે. નોંધનીય છે કે, બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં કુલ એકસો એકવીસ બ્રિજ છે. આ તમામ બ્રિજનું ઇન્સપેકશન કરાયું હતું, જેમાંથી મેજર અને સામાન્ય રિપેરિંગ કરવા જોગ બ્રિજની યાદી તૈયાર કરીને મરામતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.